નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, NVKStudyZone ની અંદર તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ dhoran 7 vishay ganit, એનો જે ચેપ્ટર નંબર 10 આપણે જોઈ રહ્યા છીએ બીજગણિતીય પદાવલી, એમાં swadhyay 10.2 નો બીજો દાખલો છે અને ત્રીજો દાખલો એ આપણે આ વિડીયોની અંદર જોવાનો છે. તો ચાલો શરૂઆત કરશું દાખલા નંબર 2. સૂચના જોઈ લઈએ. શું કીધું છે કે p બરાબર -2 હોય ને તો નીચેની કિંમત શોધવા. એટલે કે તમને જે પદાવલી આપેલી છે એમાં તમને જ્યાં p દેખાય ત્યાં કેટલા મૂકવાના છે? -2. પછી એના સાદુરૂપ આપવાના છે, પછી એના સરવાળા બાદબાકી કરી અને છેલ્લે એક ચોક્કસ કિંમત શોધવાની છે. ચાલો જોશું આપણે દાખલા નંબર 1 થી 4p + 7. ચાલો તો 4 ના કેટલા લખશો? 4. અહીંયા p છે તો ત્યાં હંમેશા યાદ રાખવાનું કૌંસ કરી લેવાનું, જેથી કરીને ભૂલ પડે નહીં. અને એ કૌંસની અંદર કેટલા મૂકશું? -2 પ્લસ 7 ના 7. હવે આપણે અહીં ખબર છે આની ઉપર કોઈ ઘાત ના હોય તો સીધો આનો શું કરી નાખવાનો? ગુણાકાર. 4 દુ 8. પણ ગુણાકારની અંદર પણ જો તમને માઇનસ વાળી સંખ્યા આપે તો નિશાનીનું ખાસ ધ્યાન રાખવું પડે. આ 4 કેવા હતા? આગળ કોઈ નિશાની ના હોય એટલે પ્લસ. ચાલો 2 કેવા છે? માઇનસ. તો ગુણાકારમાં જ્યારે પ્લસ વાળી અને માઇનસ વાળી સંખ્યાનો ગુણાકાર કરો તો પ્લસ માઇનસ કેવા થઈ જાય? માઇનસ. એટલે નિશાની કેવી આવશે? માઇનસ. પ્લસ 7 ના 7. ચાલો આનું સાદુરૂપ આપી, એક માઇનસ છે એક પ્લસ છે તો બાદ બાકી થાય. ચાલો મોટી સંખ્યામાં નાની બાદ કરો, 8 માંથી 7 જશે તો 1, અને મોટાની નિશાની તો શું આવશે? -1 આપણો જવાબ આવશે. શું આવશે વિદ્યાર્થી મિત્રો? -1 આપણો જવાબ આવશે. ચાલો બીજો દાખલો જોશું. બરાબર, રકમ લખી લઈ -3p નો વર્ગ પ્લસ 4p plus 7. ચાલો આમાં તમને જ્યાં p દેખાય ત્યાં પહેલે આપણે શું કરી દેવાના? કૌંસ. ચાલો માઇનસ ના માઇનસ, 3 ના 3, અહીંયા p અને ઉપર કેટલી ઘાત છે? 2, પ્લસ 4 ના 4, અહીંયા p હશે ત્યાં કૌંસ, પ્લસ 7 ના 7. હવે જ્યાં આપણે કૌંસ કરેલા છે ત્યાં p બરાબર કેટલા લખવાના છે? -2. તો અહીંયા -2 અને અહીંયા -2 લખાઈ ગયા. ઓકે, ચાલો હવે આપણે સાદુરૂપ આપવામાં ખાસ અહીં ભૂલ નથી કરવાની. 3 દુ 6 કરવાના નથી. કેમ? કેમ કે સાહેબ આની ઉપર ઘાત છે તો પેલે ઘાત વાળાનું સાદુરૂપ અપાય. ચાલો આ -3 ના -3 એમનેમ રહેશે. હવે અહીંયા જુઓ શું છે, તો કે સાહેબ -2 અને ઉપર કેટલી ઘાત લખેલી છે? 2. એટલે આનો શું મતલબ હશે કે -2 છે એનો ગુણાકાર કેટલી ઘાત છે? 2. તો 2 વખત કરવાનો. કેટલી વાર ગુણાકાર કરવાનો? 2 વખત. -2 ગુણ્યા -2. ચાલો આ 2 દુ કેટલા થઈ જશે? 4. પાછી નિશાનીનો ગુણાકાર થશે.
માઇનસ માઇનસ કેવી થઈ જાય? પ્લસ. એટલે આ નિશાની કેવી આવશે? પ્લસ 4. જવાબ શું આવશે? પ્લસ 4. અને ઈ આપણે કેમાં લખવાનો? કૌંસમાં લખવાનો છે. હવે અહીંયા 4 અને 2 નો ગુણાકાર થશે. 4 દુ કેટલા થઈ જશે? 8 થઈ જશે. નિશાની જોવાનું, 4 કેવા છે? પ્લસ. 2 કેવા છે? માઇનસ. તો પ્લસ માઇનસ નિશાની કેવી આવશે? માઇનસ. પ્લસ 7 ના 7 એમનો. ચાલો, હવે અહીંયા ગુણાકાર થઈ જશે. 3 અને 4 કેટલા થઈ ગયા? 3 ચોક 12. આ માઇનસ 4 ની આગળ કોઈ નિશાની નથી એટલે પ્લસ, તો માઇનસ પ્લસ કેવા રહેશે? માઇનસ. માઇનસ 8 પ્લસ 7. હવે આમાં તમે કોઈ પણનું આગળ પાછળ તમને મજા આવે એ રીતનું કરી શકો છો, પણ અહીંયા તમે જોશો આ બેની નિશાની કેવી છે? સરખી છે. જે એની બેની નિશાની સરખી હોય તો શું કરવાનો? સરવાળો કરવાનો. ચાલો, 12 ને 8 કેટલા થઈ જશે? 20 થઈ જશે. કેટલા થશે? 20. અને આ બંને પાસે જે નિશાની હોય એ આ 20 ને મળે, તો કેવા રહેશે? માઇનસ. પ્લસ 7 ના 7. ચાલો, એક માઇનસ છે એક પ્લસ છે, તો બાદ બાકી થાય. 20 માંથી 7 કાઢો તો કેટલા વધશે? 13 વધશે. કેટલા વધશે? 13. અને મોટા કોણ હતા? 20. ઈ કેવા હતા? માઇનસ. તો આ 13 પણ કેવા આવી જશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ આવી જશે. આ આપણો થઈ ગયો ફાઇનલ જવાબ, બરાબર? ચાલો, હવે આ જ રીતે આપણે ત્રીજો દાખલો છે એ જોઈ લઈએ, બરાબર? જો આમાં થોડુંક તમારે સાદુરૂપ આપવામાં ધ્યાન રાખવાનું, બાકી તમારે વાંધો આવશે નહીં, બરાબર? ચાલો, ત્રીજો દાખલો કે માઇનસ ટુ પી ની ત્રણ ઘાત માઇનસ ત્રણ પી નો વર્ગ પ્લસ ચાર પી પ્લસ 7, બરાબર? આ રીતનું આપેલું છે. તો જ્યાં પી દેખાશે ત્યાં આપણે શું કરી લઈશું? બ્રેકેટ એટલે કે કૌંસ. ચાલો, આ 2 ના 2, અહીંયા પી છે, ઉપર કેટલી ઘાત? 3, માઇનસ 3 ના 3, અહીંયા પી છે, ઉપર કેટલી ઘાત? 2, પ્લસ 4 ના 4, અહીંયા પી હોવાથી કૌંસ અને 7 ના 7. હવે કૌંસ જ્યાં કરેલા છે ત્યાં આપણે કેટલા મૂકી દઈશું? માઇનસ 2. એટલે અહીંયા માઇનસ 2, ચાલો અહીંયા માઇનસ 2 અને અહીંયા માઇનસ 2. હવે સાદુરૂપ આપવાનું. પહેલે હંમેશા જો આ બે જગ્યાએ ઘાત છે તો પહેલે ઘાતનું સાદુરૂપ આપવાનું, બરાબર? ચાલો, એટલે માઇનસ 2 એમનો. ચાલો, અહીંયા માઇનસ 2 ની કેટલી ઘાત છે વિદ્યાર્થી મિત્રો? 3. જો તમને ના આવડે તો સાઈડમાં કરી જ લેવાનું. માઇનસ 2 ની 3 ઘાત છે એનું સાદુરૂપ કઈ રીતે અપાય? તો માઇનસ 2 નો કેટલી વાર ગુણાકાર કરવાનો? 3 વાર. 3 વડે નથી કરવાનો, 3 દુ 6 નથી લખવાનું, પણ માઇનસ 2 નો સતત માઇનસ 2 વડે કેટલી વાર ગુણાકાર કરવાનો? 3 વાર. એટલે આ એક વાર, આ બે વાર અને આ 3. જો 2 દુ 4, 4 દુ 8. હવે નિશાની કઈ આવશે? માઇનસ માઇનસ પ્લસ, એટલે આ બે ની પ્લસ નિશાની આવી, પાછું પ્લસ માઇનસ કેવું થઈ જશે? માઇનસ. અને બીજું પણ ખાસ ધ્યાન રાખવાનું કે કોઈ પણ માઇનસ વાળી સંખ્યા હોય કેવી? કોઈ પણ માઇનસ વાળી સંખ્યા હોય એની ઉપર જ્યારે ઘાત હોય ને એ ઘાત એકી સંખ્યા હોય. કેવી સંખ્યા હોય? એકી. 3 છે એ કેવી સંખ્યા છે? એકી. તો હંમેશા નિશાની છે એ કેવી આવશે? માઇનસ. જો ઉપરની ઘાત છે બેકી સંખ્યા હશે તો જવાબ હંમેશા કેમાં આવશે? પ્લસમાં. જેમ કે અહીંયા આ બે ની માથે બે ઘાત હતી તો આ બે ઘાત છે એ કેવી સંખ્યા છે? બેકી. તો આ 4 કેવા આવ્યા હતા? પ્લસ. પછી ભલે ને અંદર માઇનસ હતા, બરાબર? એ રીતે. ચાલો, તો આનો જવાબ શું આવશે? -8. -3 ના 3 એમનેમ, 3 દુ 6 ઉતાવળમાં નથી કરવાના, કેમ કે ઉપર શું છે? ઘાત છે. ચાલો, -2 ની બે વખત કર્યું હતું આપણે, જો અહીંયા કર્યું હતું અને અહીંયા 2 દુ 4, માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ. ઉપર બે કી ઘાત છે એટલે પ્લસ 4 આપે. અહીંયા 4 દુ કેટલા થઈ જશે? 8, અને પ્લસ માઇનસ માઇનસ પ્લસ 7 ના 7, બરાબર? જો સાવ નિરાતે આરામથી કરવાનું, નિશાનીને ખાસ ધ્યાન રાખવાનું, ભૂલ પડશે તો તમારો દાખલો આખો ખોટો પડી જશે. ચાલો, હવે આપણે 2 અને 8 નો ગુણાકાર કેટલો થશે? 16. 2 એ માઇનસ 8 એ માઇનસ, તો માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ. આગળ પ્લસ લખવાની જરૂર છે નહીં. ચાલો, 3 અને 4 નો ગુણાકાર 4 તેરી 12, આ માઇનસ 4 પ્લસ, તો માઇનસ પ્લસ કેવા થશે? માઇનસ. આ માઇનસ 8 અને પ્લસ 7 આપણે એમને રાખશું. હવે આપણે અહીં જોઈ શકીએ છીએ શું, આ બે કેવા છે? માઇનસ. પછી આ 16 અને 7 કેવા છે? પ્લસ છે કે નહીં વિદ્યાર્થી મિત્રો? બરાબર. તમે આમાં કોઈ પણ રીતે આડું અવળું કરી શકો છો. તો હું શું કરું છું, 16 અને 7 નો શું થઈ જશે? સરવાળો. ચાલો, 16 માં 7 નાખો તો કેટલા થશે? 23. કેટલા થશે? 23. અને 12 અને 8 નો સરવાળો, કેમ કે બે નિશાની કેવી છે? સરખી છે, તો 12 ને 8 કેટલા થઈ જશે? 20. અને જેની બે નિશાની હોય એ જ આને નિશાની આવશે. ચાલો, હવે 23 માંથી 20 જાય તો કેટલા વધશે? 3. મોટાની નિશાની એટલે કેવા આવશે? પ્લસ આવશે. કેવા આવશે વિદ્યાર્થી મિત્રો? પ્લસ. બરાબર થઈ ગયું. આપણે ત્રણે ત્રણ દાખલા જોઈ લીધા છે. ચાલો, હવે પ્રશ્ન નંબર 2 ના દાખલા 3 ના જોઈ લઈએ. બરાબર. આની અંદર તમને x આપ્યું છે અને x બરાબર શું મૂકવાના છે? -1 મૂકવાના છે. ચાલો જોઈએ પેલો દાખલો, 2x minus 7. તો જ્યાં આપણે x દેખાય ને પેલે કૌંસ કરી લેશું, -7 ના -7, કૌંસની અંદર કેટલા મૂકશું? -1. ચાલો, આ બે નો સીધો ગુણાકાર 2 એકા 2, આ 2 પ્લસ 1 માઇનસ, તો આ કેવા આવશે? માઇનસ, અને આ -7. તમે જોઈ શકો છો બે નિશાની સરખી હોય તો સરવાળો 7 ને 2 9, અને જે આ બે ની નિશાની હોય એ જ આ 9 ને આપવાની. ચાલો બીજો દાખલો, માઇનસ એક્સ પ્લસ 2. તો જો આ માઇનસ ના માઇનસ, અહીં એક્સ ની જગ્યાએ કૌંસ પ્લસ 2 ના 2, અને કૌંસમાં શું મૂકવાનું છે? -1. હવે અહીંયા આગળ કોઈ સંખ્યા નથી, પણ અહીંયા આગળ 12 માઇનસ છે, અંદર માઇનસ, તો માઇનસ માઇનસ પ્લસ, એટલે આ 1 છે એ કેવા આવશે? પ્લસ. આ માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ. ચાલો, આ 2 ના 2, તો 1 ને 2 કેટલા થઈ જશે? 3. બરાબર, દાખલો પૂરો. ચાલો ત્રીજો દાખલો, એક્સ નો વર્ગ પ્લસ 2x plus 1. ચાલો, આ એક્સ ઉપર એની કેટલી ઘાત? 2. ચાલો, આ 2 ના 2, એક્સ છે ત્યાં કૌંસ, પ્લસ 1 ના 1. ચાલો, કૌંસની અંદર શું મૂકશું? માઇનસ 1. શું મૂકશું? માઇનસ 1. ચાલો, સાદુરૂપ આપું. માઇનસ 1 નો ગુણાકાર બે વખત. ચાલો, આ માઇનસ 1 એનો ગુણાકાર કેટલી વખત? બે વખત. તો એક એકા એક અને માઇનસ માઇનસ પ્લસ, એટલે જવાબ શું આવશે? પ્લસ 1. અને બીજું પણ ખાસ ધ્યાન રાખવાનું કે એકની ઉપર ગમે એટલી ઘાત હોય, જવાબ હંમેશા શું આવશે? એક. ધ્યાન રાખવાનું, જ્યારે માઇનસ વાળી સંખ્યા હોય તો ઉપરની ઘાત બેકી હોય તો જવાબ પ્લસ 1 આવે અને ઉપરની સંખ્યા એકી સંખ્યા હોય તો જવાબ કેવો આવશે? માઇનસ 1. આ બે છે બેકી સંખ્યા, તો જવાબ પ્લસ 1 આવશે. ચાલો, બે એક અને એક નો ગુણાકાર કેટલો થાય? બે, પ્લસ માઇનસ માઇનસ, પ્લસ 1 ના 1. ચાલો, હવે આપણે આમાં સરવાળા બાદબાકી કરવાના છે, બરાબર? તો જોવાનું, એક એ પ્લસ છે અને આ એક પણ કેવા છે? પ્લસ. તો એક અને એક કેટલા થઈ ગયા? બે. અને આ માઇનસ બે તો હતા જ, બરાબર? તો બે માંથી બે જાય તો કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? 0 વધશે. કેટલા વધશે? 0, બરાબર? પછી તમે આમે કરી શકો છો, કોઈને આમ ફાવતું હોય કે આ પેલે આ બે નું કરો અને પછી એમાં એક ઉમેરી દો, બરાબર? પણ વધારે સહેલું આ પડે, કેમ કે એક અને એક કેટલા થઈ ગયા? બે. અને માઇનસ બે ના માઇનસ બે હતા, બે માં બે જ્યાં છે, કેટલા વધ્યા? 0, બરાબર? ચાલો, લાસ્ટ દાખલો આ વિડીયોનો, બરાબર? અને પ્રશ્ન નંબર 3 નો પણ કે બે એક્સ નો વર્ગ માઇનસ એક્સ માઇનસ બે. ચાલો, અહીંયા એક્સ છે ત્યાં કૌંસ, ઉપર એનો વર્ગ માઇનસ એક્સ છે એટલે કૌંસ, માઇનસ બે ના બે. ચાલો, કૌંસની અંદર કેટલા મૂકશું? માઇનસ એક. કેટલા મૂકશું? માઇનસ એક. ચાલો, આ બે ના બે એમને પેલા લખવા પડે, કેમ કે અહીં ઉપર ઘાત આપેલી છે. ચાલો, એક નો ગમે એટલી માથે ઘાત હોય, જવાબ તો આપણે એક જ આવશે અને ઘાત છે એ બેકી સંખ્યા છે તો એક કેવા આવશે? પ્લસ. માઇનસ માઇનસ પ્લસ એક, માઇનસ બે. ચાલો, આ બે નો ગુણાકાર, બે એકા બે, પ્લસ એક માઇનસ બે. જો બે અને એક બે કેવા છે? પ્લસ, તો સરવાળો બે ને એક ત્રણ, વાહે શું હોય ત્યાં માઇનસ બે, તો ત્રણમાંથી બે જશે તો કેટલા વધશે? એક. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે આપણે સ્વાધ્યાય 10.2 નો બીજો અને ત્રીજો દાખલો છે એ આ વિડીયોમાં જોયો, બરાબર? ખાલી તમારે નિશાનીનું ધ્યાન રાખવાનું છે અને ઉપર જે આ ઘાત આવે છે, બરાબર? અને એમાંય ખાસ જ્યારે માઇનસ વાળી સંખ્યા હોય અને ઉપર ઘાત આવે ત્યારે ખાસ તમારે એક ધ્યાન રાખવાનું છે. ત્યાંથી જો તમે ભૂલ કરશો, બરાબર, તો તમારો આખે આખો દાખલો છે એ કેવો પડી જશે? ખોટો પડી જશે. ચાલો, બીજું તમને કહેવાનું છે કે આ અમારા ચેનલ છે એના વોટ્સઅપ નંબર છે, બરાબર? ખાસ આની અંદર આઈનો મેસેજ કરી અને જોઈન થઈ જવું, બરાબર? તમારું ધોરણ લખી દેવાનું, જેથી કરીને અમે તમને ધોરણ 7ના ગ્રુપમાં એડ કરી દઈશું, બરાબર? અને જો તમને અમારા વિડીયો છે એ પસંદ આવતા હોય, બરાબર, તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ખાસ વિદ્યાર્થી મિત્રો કમેન્ટ પણ કરતા જાઓ, બરાબર, કે તમને અમારો વિડીયો છે એ કેવો લાગે છે. અને જો હજી સુધી તમે અમારું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો ખાસ કરીને એક વખત અમારું યુટ્યુબ ચેનલ છે એ સબસ્ક્રાઇબ પણ કરી દેશો. Thank you.